નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરીશું વલીમામદ આરબની. જમાદાર સાબ, ચલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચલો ચલો, જે બટકું ભાવે તે મેરા ગળાથ. સોગંદ. નહીં નહીં, હમ અભી ખાયા. ત્રણ ગામના ટીભે ટેપ આછે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે માના ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાને બપોરે એ હરિયાળા દેવઝાડની સાંયડીમાં ઓટે બે જણ બેઠા હતા. એક આરબ ને બીજો વાણિયો. ભાથાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડાહ્યો વાણિયો એ આરબને ઢેબરાં ખાવા સોગંદ દઈ દઈને બોલાવે છે તેનું એક કારણ છે. એક તો કાટિયા વણથી સદાય ડરીને ચાલનાર ગામડિયો વેપારી એને ખવડાવી પીવરાવીને સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લે. બીજું, આજે આ શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા. ત્યાંથી વેવાઈની સાથે કંઈક તકરાર થવાથી ઘરેણાંનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા. માર્ગે આવા હથિયારબંધ સંગાથીનો ઓથ જરૂર નહોતો. એટલે જ વાણિયે સોગંદ આપી આપીને આખરે સાઉચને બે ઢેબરાં ખવરાવી જ છૂટકો કર્યો. દાડો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભે હમાછો નાખીને બીજે ખંભે લાંબી નાળવાળી બંદૂક લટકાવી, કમરના જમૈયા સરખા કરીને કસી કસીને ભેટ બાંધી. વાણિયે દાઢી ઓળીને આરબ નીચે ઊતર્યો. વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો. આરબે સવાલ કર્યો, "કાં શેઠ, ક્યાં જાવું છે?" "ખોપાળા સુધી." "મારો પણ એ જ મારગ છે. ચાલો સાઉચ." અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જાતો હતો. બે જણા ચાલતા થયા તે વખતે આરબને ઓછાણ આવવાથી એણે પૂછ્યું, "શેઠ, કાંઈ જોખમ તો પાસે નથી ને?" "ના રે બાપુ, અમે તે જોખમ રાખીએ? પડ જ છું." આરબે ફરી પૂછ્યું, "શેઠ, છુપાવશો નહીં. હોય તો મારા હાથમાં સોંપી દેજો, નીકર જાન ગુમાવશો." "તમારે ગળે હાથ જમાદાર, કાંઈ નથી." શેઠના ખડિયામાં ડાબલો હતો ને ડાબલામાં બે ત્રણ હજાર રૂપિયાનું ઘરેણું હતું. બંને આગળ ચાલ્યા. આંકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો ગીગો શિયાળ નામનો એક નામીચો કોળી પોતાના બાર જુવાનોને લઈને ઓરડા બાંધી ઊભેલો છે. આ જમદૂતોને દૂરથી આવતા જોતાં જ શેઠના રામ રમી ગયા. એનો સાદ ફાટી ગયો. એનાથી બોલી જવાયું, "મારી નાખ્યા સાઉચ, હવે શું કરશું?" "કેમ, આપણી પાસે શું છે તે લૂંટશે?" "સાઉચ, મારી પાસે પાંચ હજારના દાગીના છે." "હઠ બનિયા, ખોટું બોલ્યો હતો કે? લાવ હવે. ડબ્બો કાઢીને જલદી મને આપી દે, નહીં તો આ કોળીઓ તારો જાન લેશે." વાણિયે ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીઓએ નજરોનજર જોયું અને છેટેથી બૂમ પાડી, "ઓ છાઉચ, રહેવા દે, રહેવા દે, નહીં તો તું નવાણિયો કૂટાઈ ગયો જાણજે." છાઉચે વાણિયાને કહ્યું, "હવે તું તારી ઘોડી હાંકી મૂક, જા, તારી જિંદગી બચાવ. આને એકને મરવા દે." વાણિયે ઘોડી હાંકી મૂકી. એણે કોળીઓને ન રોક્યો. એ તો આરબને જ ઘેરી વળ્યા અને હાકલ કરી, "એલા છાઉચ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે?"
ચાઉચ કહે, હમ્મ, ઉસકા અનાજ ખાયા. અરે અનાજ હમણાં નીકળી જશે, ઝટ ડબરો છોડ. નહીં ઉચકા અનાજ ખાયા. અરે ચાઉચ, ઘેર છોકરાં વાટેય જોતાં રહેશે. નહીં ઉસકા અનાજ ખાયા. ચાઉચે બીજું એક વેણ પણ ન કહ્યું. એને તો બસ એક જ ધૂન હતી કે ઉસકા અનાજ ખાયા. કોળીઓએ ચાઉચનો પીછો લીધો પણ ચાઉચની નજીક જવાની કોઈની હિંમત ન ચાલી, કારણ કે ચાઉચના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર પડી કે આ આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાછાના દાગીનાનો ડબરો છે, હાથમાં બંદૂક છે અને આરબ ઝપાટાભેર રસ્તો કાપતો જાય છે. આઘે આઘે કોળીઓ ચાલ્યા આવે છે. નજીક આવીને કામઠાં ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબ એ ખૂતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી ફેંકી દેતો જાય છે. કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવી ડરાવતો જાય છે એટલે ડરીને કોળીઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે. તો પણ આરબ શા માટે બંદૂકનો બાર કરતો નથી? કારણ કે એ ભરેલી દારૂગોળી સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કાંઈ સાધન નથી, માટે જ ફક્ત ડરાવીને એ પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આંકડિયા ગામની લગોલગ આવી પહોંચ્યા. કોળીઓએ જાણ્યું કે આરબ જોતજોતામાં ગામની અંદર પેસી જશે. ગીગા શિયાળનો જુવાન ભાણેજ બોલી ઊઠ્યો, અરે શરમ છે? બાર બાર જણાની વચ્ચેથી આરબ ડબરો લઈને જાશે? ભૂંડા લાગશો, બાયડીયુને મોઢાં શું બતાવશો? આ વેણ સાંભળતાં તો કોળીઓ આરબ પર ઘસ્યા. આરબે ગોળી છોડી. ગીગાના ભાણેજની ખોપરી વીંધી. લોહીમાં નાહી-ધોઈને સનસનાટ કરતી ગોળી ચાલી ગઈ. એ તો આરબની ગોળી હતી, પણ આરબ પરવારી બેઠો અને કોળીઓ એના પર તૂટી પડ્યા. આરબના હાથમાં રહ્યો કેવળ એક જમૈયો. સાત કોળીઓને એણે એકલાએ જમૈયાથી સુવડાવ્યા. ત્યાં તો ગામ નજીક આવી ગયું. ગીગો અને તેના જીવનસાથીઓ પાછા ચાલ્યા ગયા. લોહીમાં તરબોળ આરબ ધીરે ધીરે ડગલાં માંડે છે. એની આંખો લોહીના થર બાઝી ગયા છે. શરીરમાંથી લોહી ટપકી રહ્યું છે. એને રસ્તો દેખાતો નથી. ચાલતો ચાલતો એ સીતાપુરી નદીને કાંઠે ઊતર્યો અને એક વીરડા ઉપર લોહિયાળું મોઢું ધોવા બેઠો. નદીને સામે કાંઠે આંકડિયા નામનું ગામ હતું. આઈ જાનબાઈની જગ્યાના ઓટા ઉપર ગામના મિરાસદાર ચારણ વિકોભાઈ બેઠેલા. એની નજર પડી કે કોઈ લોહીલુહાણ જખમી આદમી પાણી પીવા બેઠો છે. વિકોભાઈ એની પાસે આવ્યા ત્યાં તો એ અજાણ્યા માણસનો પગરવ સાંભળીને અંધ બની ગયેલો આરબે બે હાથે પોતાનો હમાછો દબાવી બૂમ પાડી ઊઠ્યો કે ચોર! ચોર! વિકાભાઈએ આરબને ટાઢો પાડ્યો. એનું શરીર સાફ કર્યું. ઘેર લઈ ગયા. પડદે રાખ્યો. હોશિયાર વાણંદને બોલાવી જખમો પર ટેભા લેવરાવ્યા અને પોતે બરદાસ્ત કરવા લાગ્યા. વળતે જ દિવસે ગીગો શિયાળ પોતાના ત્રીસ માણસોને લઈ આવી પહોંચ્યો. વિકાભાઈને કહેવરાવ્યું કે મારો છોર સોંપી દ્યો, નહીં તો ગામની છારે પાંચ કાંટાના ગળિયા મૂકી હું ગામ સળગાવી દઈશ. વિકાભાઈ કહે, ગીગા, શરણે આવેલાને ન સોંપાય. હું ચારણ છું. ગીગો કહે, મારા ગામને પાદરે મારા ભાણેજની છેહ બળે છે. એ જુવાન ભાણેજને મારનારને હું એ જ ચિતામાં બાળું ત્યારે જ મને થાય તેમ છે, માટે સોંપી દ્યો, નહીતર તમારી આબરૂ નહીં રહે. વિકાભાઈના સાત રબારી હાથમાં લાકડી લઈને ઊભા થઈ ગયા અને ગીગાને હાકલ કરી કે તો ગીગલા, થઈ જા માટી. અમે જીવતા છીએ ત્યાં સુધી આશરે આવેલાને તું એમ લઈ જઈશ? ગામ આખું ગરજી ઊઠ્યું. ગીગો લજવાઈને પાછો ચાલ્યો ગયો. દિવસ ગયા. આરબને આરામ થયો. પણ સૂતા કે બેસતા આરબનો હમાસો છોડતો નહીં. આરામ થયે એણે વિકાભાઈની રજા માંગી. વિકાભાઈએ પૂછ્યું, "સાણસ, રસ્તામાં વાપરવાની કાંઈ ખર્ચી છે કે? " ઓછા બોલો સાઉચ ફક્ત એટલું જ બોલ્યો કે નહીં. વિકાભાઈએ ખર્ચી બંધાવી. આરબે આજીજી કરી કે વિકાભાઈ, ખોપાળા સુધી મને મૂકવા આવો. વિકાભાઈ સમજ્યા કે આરબ ગીગા શિયાળથી ડરી જઈને આવી માંગણી કરે છે. બંને જણા ખોપાળે પહોંચ્યા. આરબના મનમાં તો મૂંઝવણ ઊપડી હતી. દાગીનાવાળા વાણિયાનું નામ એને યાદ નહોતું આવતું અને પારકી થાપણ હવે એને સાપના ભારા સમાન પડી હતી. ધણીને ધરાણું પહોંચાડ્યા પહેલાં એને નીંદર આવે તેમ નહોતું. ત્યાં તો ખોપાળાની બજારમાં એણે એ દાગીનાના માલિક વાણિયાને દીઠો. દોડીને એણે દાગીનાનો ડબરો વાણિયાના હાથમાં મૂકી કહ્યું, "શેઠ, આ તમારા દાગીના, જલદી ગણી લ્યો. " વિકુભાઈની તાજુબીનો પાર ન રહ્યો. એ પૂછે છે કે અરે સાણસ, આટલી બધી મૂડી બગલમાં હતી તોયે કેમ કહેતા હતા કે પાસે કાંઈ નથી? આરબે ઉત્તર દીધો કે એ તો પારકી થાપણ. વિકાભાઈ બોલ્યા, "રંગ છે તારી જનેતાને, છાઉચ. એને સમજાયું કે આરબે પોતાની ખાતર નહીં પણ આ પારકા માલને ખાતર ધીંગાણું ખેડ્યું હતું. એણે શેઠને બધી વાત કહી સંભળાવી, જેની સ્વપ્ને પણ આશા નહોતી. એ દાગીના મળવાથી શેઠને અંતરે આનંદ માતો નહોતો. એણે આરબને બક્ષીસ આપવા માંડી. રૂપિયા પાંચ આરબે વાણિયાના હાથમાં ધરી દીધા. શેઠની પીઠ પર એક ખાસડાનો ઘા કરીને વિકોભાઈ બોલ્યા, "કમજાત, વ્યાજના ખાનારા! તારા પાંચ હજારના દાગીના ખાતર મરવા જનારને પાંચ રૂપરડી આપતાં તું શરમાતો નથી? " આરબ વડોદરે પહોંચી ગયો એના અંતરમાં વિકાભાઈનું નામ રમતું રહ્યું. આરબનો બચ્ચો ઉપકાર ન ભૂલે. વડોદરાના મહારાજા ફતેહસિંહરાવના દરબારમાં આરબ નોકરી કરે છે. એમ થતાં એક વખત મહારાજાના એક વણિક મિત્ર પોતાની સ્ત્રીને પરગામ તેડવા ગયા. તેની સાથે એ જ આરબને મોકલવામાં આવ્યો. શેઠ-શેઠાણી રથ જોડીને વડોદરા તરફ ચાલ્યા આવે છે. બપોરને વખતે એક વાવ શેઠાણીનો રથ છૂટ્યો છે. શેઠ વહેલા વડોદરે પહોંચવા માટે આગળ ચડી ગયા છે. શેઠાણીએ આરબને કહ્યું, "ભાઈ, વાવમાં જઈને પાણી લઈ આવોને. " ઉપાસ ચુનકારભરી સીમ જોઈને સાઉચે જવાબ દીધો કે અમ્મા, રથ છોડીને તો હું નહીં જાઉં. અરે સાઉચ, ગાંડા છો? એટલી વારમાં અહીં કોણ આવી ચડે છે? અચકાતે હૈયે ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઊતર્યો. બહાર આવીને જ્યાં જુએ ત્યાં ન મળે બંદૂક કે ન મળે શેઠાણી. હેબતાઈ ગયેલા ગાંડા ખેડૂતને આંગળી બતાવીને કહ્યું, "એ જાય ઊંટ ઉપર ચડેલા બે સાંધીઓ બંદૂક અને શેઠાણી બેયને લઈને. વાવના પથ્થર પર આરબ માથું પટકવા ને ચીસો પાડવા લાગ્યો, પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો. એવામાં ઓચિંતો ઘોડી ઉપર ચડીને એક રજપૂત નીકળ્યો. રજપૂતે આરબને આક્રંદ કરતો જોઈ વાત સાંભળી. ઘોડી ઉપરથી ઊતરીને રજપૂતે કહ્યું. આ લે છાઉંસ, તાકાત હોય તો ઉપાડ આ બંદૂક, ચડી જા મારી ઘોડી માથે, પછી વિધાતા જે કરે તે ખરું. વીજળીના ઝબકારાને વેગે આરબે ઘોડી પર છલાંગ મારી. હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી. જોતજોતામાં સંધિના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલાં ગાજ્યાં. ઊંટ પર એક સંધિ મોખરે બેઠો છે તો એક પછવાડેના કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલા છે શેઠાણીને. આરબ મૂંઝાણો. એ શી રીતે ગોળી છોડે? પાછલાને ગોળી મારતાં શેઠાણી પણ વીંધાઈ જાય તેવું હતું. આરબ મૂંઝાય છે. પાછલા દુશ્મનના હાથમાં પણ આરબવાળી ભરેલી બંદૂક તૈયાર છે. એણે મોખરેના સવારને કહ્યું, ઊંટને જરાક આડો કર એટલે આ વાંસે વયા અવતાર. ઘોડેસવારને હું પૂરો કરું. જેમ ઊંટ આડો ફર્યો તેમ તો સન્ન કરતી આરબની અણચૂક ગોળી છૂટી. છૂટ્યા ભેળો તો મોખરેનો હાંકનાર પડ્યો. બીજી ગોળી ઊંટ ઉપર અને ઊંટ બેસી ગયો. ત્રીજી ગોળીએ પછવાડેનો સંધિ ઠાકર ગયો. શેઠાણીને અને શેઠાણીના પચાસ હજારના દાગીનાને બચાવીને આરબ પાછો વળ્યો. બહાદુર આરબ હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો છે. બહુ બોલવાની એને આદત નથી. નીચું જોઈને જ એ હાલેચાલે છે. ફરી એકવાર એના શૌર્યનું પારખું થયું. એણે એક દિવસ મહારાજાને શિકાર ખેલતા સિંહના પંજામાંથી ઉગારી લીધા ત્યારથી એ મહારાજાના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો છે. પેશકશી ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વરસોવરસ મોટી ફોજ લઈને આવે છે. આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢ્ઢો આરબ હતો. દરેકે દરેક રાજમાં જો મહારાજા સરકાર જાય તો વસ્તીને
તે રાજની હાડમારીની હદ ન રહે. રાજાઓ પોતે સીધાદોર થઈને સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા. આ વખતે ગાયકવાડના ડેરા-તંબુ લીંબડી મુકામે તણાયા છે. બુઢ્ઢા આરબના મગજમાં હરદમ એક માનવી તરવરી રહ્યો છે. એનો જીવનદાતા વિકોભાઈ. પણ એ નામ આરબ ભૂલી ગયો છે. ગામનું નામ પણ યાદ નથી. ઈકડી ઈકડી કરે છે. એના મનમાં હતું કે જો ભેટો થાય તો એ જીવનદાતાનું થોડુંક કરજ ચૂકવું. એક દિવસ રાજાઓની કચેરી ગાયકવાડના તંબુમાં ભરાયેલી છે. દરિયાના છાંકડા પર આરબનું આસન છે. પણ આરબ ઊઠીને બહાર ગયેલ તેવામાં વિકાભાઈ તંબુમાં આવી પહોંચ્યા અને વિકાભાઈએ તો પહેલાં આરબની ખાલી પડેલી ગાદી ઉપર ઝુકાવ્યું. જોતાં જ મહારાજા ફતેહસિંહ રાવની આંખ ફાટી રહી. ત્યાં તો આરબ અંદર આવ્યો. આગેથી જોતાં જ વિકાભાઈને ઓળખ્યા. ઓહ, આ મારા જીવનદાતા? મારા બાપ! દોડતો દોડીને આરબ વિકાભાઈના ચરણોમાં ઢળી પડ્યો. મહારાજાને તમામ વૃત્તાંતથી વાકેફ કર્યા. મહારાજાએ જાહેર કર્યું, આ વિકાભાઈ, જે રાજાના હામી જામીન થાય તેની પેશકશી અમે ખમશું. ત્યારથી પ્રત્યેક રાજમાં વિકાભાઈને મોટા આદરમાન મળવા લાગ્યા. નાણાંનો પણ તોટો ન રહ્યો. આજ એની ત્રીજી પેઢી આંકડિયાના અડધા ભાગનો ભોગવટો કરે છે. આ લગભગ સંવત ઓગણીસો પંદરની વાત છે.
વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.